હલો મિત્રો, દેશી વેધર માહિતીમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્ર આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો આપણા વિડીયોને. હવે આપણે જેમ કે ગઈકાલે વાત કરી હતી કે મુંબઈ, નાસિક, સુરત તરફથી એક ટ્રમ્પ રેખાને કારણે સુરતમાં વરસાદ ગંભીર પડવાનો છે, જે ગઈ રાતે અને કાલે આખા દિવસમાં પડ્યો પણ છે, આજે પણ ત્યાં ચાલુ છે. અને કાલે ભાવનગરના પાલીતાણામાં જે આપણે ભાવનગરની વાત કરી હતી ત્યાં પણ પાલીતાણામાં પણ કોઈ વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ થયો છે. અને જે દ્વારકાવાળી આપણે વાત કરી હતી, દ્વારકા, જામનગર, પોરબંદરવાળી, તે આગળ જઈ અને નિષ્ક્રિય થઈ ગયું છે એક વરસાદી વાતાવરણ, તો તેનું પણ હવે જોર એકદમથી ઘટી ગયું છે. પણ હજી એક બે દિવસ માટે સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, કોઈ જગ્યાએ વરસાદ વરસશે સારો એવો મધ્યમ. અને એ કેના કારણે? કેમ કે અત્યારે ગુજરાતની ઉપર અને બાજુમાં એક સિસ્ટમ સક્રિય છે, જે એક તો બેંગોળની ખાડીવાળી છે અને એક ઉપર જોધપુર સાઈડ સક્રિય છે. તેના હિસાબે સમગ્ર ગુજરાતમાં વરસાદ આવવાનો છે અને ખૂબ સારો આવવાનો છે, જે તમે અત્યારે સેટેલાઇટના માધ્યમથી જોઈ શકો છો. વાદળછાયું વાતાવરણ છે અને કઈ રીતના વરસાદી વાતાવરણ આગળ વધી રહ્યું છે તે પણ તમે સેટેલાઇટના માધ્યમથી લાઈવ જોઈ શકો છો. અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે હવામાન વિભાગના હાલના ફોટો છે, જે હમણાં જ અપલોડ થયા છે. તેમાં રેડ એલર્ટ બતાવે છે 25 તારીખે સમગ્ર ગુજરાતમાં, 26 તારીખે ઓરેન્જ એલર્ટ બતાવે છે, 27 તારીખે પણ ઓરેન્જ અને 28 તારીખે પણ ઓરેન્જ એલર્ટ છે. પણ આ સાચું ના હોય, આ 24 કલાકે અને 24 કલાકે અપડેટ થતું હોય છે. આ જે રીતના હવામાન આગળ વધતું હોય, વરસાદી વાતાવરણ તે રીતના અપલોડ થતું હોય છે. આ ફક્ત ગુજરાતનું છે. 25 તારીખે દ્વારકા અને ભાવનગર રેડ એલર્ટ છે, 26 તારીખે ભાવનગર પાલીતાણા વિસ્તાર ઓરેન્જમાં છે, સુરત રેડ એલર્ટ છે, સુરતની આસપાસનો એરિયો ઓરેન્જ એલર્ટ. 27 તારીખે પણ તેમ જ છે, ફક્ત ઓરેન્જ એલર્ટ જ આપેલું છે અને 28 તારીખે તો નોર્મલ છે. પણ આ ખોટું હોય છે, આ સાચું નથી હોતું, જે આગળના 3-4 દિવસનું ખોટું હોય છે. અને આ વિન્ડી વેધર તે પણ આગળના જે 3-4 દિવસ બતાવે છે તે ચોક્કસ નથી બતાવતું, ફક્ત આઈડિયો આપે છે કે આ રીતના થઈ શકે છે, પણ તેમાં ફેરબદલો થતો હોય છે. પવનની ગતિ ઉપર વરસાદી વાતાવરણ કઈ સાઈડ જાય તે એક અલગ જ નિર્ણય લેતું હોય છે. પછી 6 કલાકે ને 6 કલાકે આ અપડેટ થતું હોય છે. પણ આના માધ્યમથી આપણે જાણી શકીએ કે વરસાદી વાતાવરણ કઈ રીતના આવી રહ્યું છે. હવે તમે વિન્ડી વેધરના માધ્યમથી જોઈ લ્યો. આજે આપણે વાત કરી હતી બંગાળની ખાડી તરફથી જે આવી રહ્યું છે, જે નાગપુર પહોંચી ચૂક્યું છે, તે 26 તારીખના રોજ નાગપુરને ટપી જશે, નાગપુર વટી જશે અને 27 તારીખથી ગુજરાત ઉપર તેની અસર દેખાવી ચાલુ થઈ જશે. જે આપણે વાત કરી હતી કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત બંને ઉપર આની અસર ખૂબ સારી થશે અને જે એક જોધપુર સાઈડથી એક વરસાદિક વાતાવરણ આવી રહ્યું છે તેની અસર પણ ગુજરાત ઉપર થવાની છે. તો આ બંનેના કારણે સમગ્ર ગુજરાત ઉપર વરસાદ ખૂબ સારો થશે. 27, 28, 29 આ 3 દિવસમાં વરસાદ ચાલુ થઈ જશે અને ખૂબ સારો એવો વરસાદ પડશે, જે તમે અત્યારે વિન્ડી વેધરના માધ્યમથી જોઈ પણ શકો છો કઈ રીતના વરસાદ આગળ વધી રહ્યો છે અને કઈ રીતના આવશે. વિન્ડી વેધર જે આગળનું બતાવે છે તે ચોક્કસ નથી હોતું, તેમાં ફેરફરક નીકળે છે. આપણે રેન્જના માધ્યમથી જોઈએ તો આ નાગપુરની નીચે હતું, જે તમે જોઈ શકો છો. અત્યારે નાગપુરની ઉપર આવી ગયું છે, અહેમદાબાદ તરફ વધી રહ્યું છે આગળ. અહેમદાબાદ એક્ઝેક્ટ ગુજરાત ઉપર નહીં આવે, ગુજરાત જોધપુરની વચમાં થઈને જવાનું છે આ બધું, પણ ગુજરાત ઉપર તેની ભારે અસર જોવા મળશે. અને મુંબઈવાળી જે ટ્રમ્પ રેખા છે, મુંબઈ નાસિક અહેમદાબાદવાળી, તે તો હજી ચાલુ જ રહેવાની છે. તેના કારણે સુરત ભાવનગર ઉપર વરસાદ તો ચાલુ જ રહેવાનો છે હજી આગામી 2-3 દિવસો માટે. અને સમગ્ર ગુજરાતમાં વરસાદી વાતાવરણ તો ચાલુ જ રહેવાનું છે આગામી 2-3 દિવસો માટે, કેમ કે ટોટલ 3 સિસ્ટમ સક્રિય જ ગણાય. હજી જે કંચવાળી હતી તે પણ હજી નિષ્ક્રિય પૂરી નથી થઈ અને તેના હિસાબે હજી કચ્છમાં પણ વરસાદ ચાલુ રહેશે. આજે હજી વરસાદ કચ્છમાં પણ ખૂબ સારો એવો પડી શકે છે અને ગુજરાતમાં પણ પોરબંદર, જામનગર, દ્વારકા સાઈડમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે, હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. અને ભાવનગર, પાલીતાણા અને સુરતમાં તો પડવાનો જ છે, થવાનો જ છે આજે વરસાદ, એ પણ ફાઇનલ છે. કેમ કે હજી ટ્રમ્પ રેખા એવી ને એવી મજબૂત ત્યાં અગબંધ ઊભી છે, એટલે સુરતમાં હજી વરસાદ થશે. પણ આ જે આવી રહ્યું છે બંગાળની ખાડી તરફથી તે આવશે અને જામનગરથી ઉના સાઈડનો એરિયો અથવા ગીર સોમનાથ સાઈડના એરિયામાં થશે તો ત્યાં તો લીલિયા દુકાળ જેવું સિસ્ટમ થઈ જશે આખી, કેમ કે ઓલરેડી એટલો વરસાદ ત્યાં પડી ચૂક્યો છે. હજી ત્યાં વરસાદ આવશે તો ત્યાં ભયંકર પૂરજનક સ્થિતિ અત્યારે છે અને ડબલ થઈ જશે. એટલે જ્યાં નથી થયો ત્યાં થાય તો વધુ સારું. જ્યાં ઓલરેડી થઈ ચૂક્યો છે ત્યાં આવી વરસાદની અત્યારે કોઈ પણ જરૂર નથી. મધ્ય ગુજરાત અને ઉપરવાસ ઉત્તર ગુજરાત ઉપર થાય તો ખૂબ સારું. જેમ કે બનાસકાંઠા, સુરેન્દ્રનગર, થરાદ, વાવ આ બધા તાલુકાઓ જિલ્લાઓમાં વરસાદની ખાસ જરૂર છે, તો એ સાઈડ થાય તો ખૂબ સારું. પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ આ લોકોને વરસાદની હવે જરૂર નથી. ત્યાં અતિશય ગંભીર પરિસ્થિતિ સર્જાયેલી છે વેરાવળમાં અને પાણી અત્યારે ખૂબ જ સારા છે. હજી એક આપણે વિંડીના માધ્યમથી જોઈએ તો આ વિંડી છે તે ચોક્કસ બતાવે છે 24 કલાક માટેનું, એકદમ ચોક્કસ બતાવે છે, જે તમે જોઈ પણ રહ્યા છો. આ રીતના આજે વરસાદની સંભાવના છે, જેમાં ભાવનગર પણ આવી જાય છે. ભાવનગરના આસપાસના એરિયામાં પણ વરસાદ થઈ શકે છે, અહેમદાબાદના આસપાસના એરિયામાં વરસાદ થઈ શકે છે. અને જે ઉપર સાઈડથી આવી રહ્યો છે તે પણ તમે જોઈ રહ્યા છો, નાગપુરની ઉપર પહોંચી ચૂક્યો છે, તે પણ ધીરે ધીરે આપણા ગુજરાત તરફ આવી રહ્યો છે અને તેનો લાભ પણ 27, 28 તારીખના રોજ આપણે મળશે તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. બાકી ટ્રમ્પ રેખાને કારણે મુંબઈમાં જે વરસી રહ્યો છે સુરત આસપાસ તે પણ તમે જોઈ રહ્યા છો. આ ટાઈપનો વરસાદ હજી આગામી 1-2 દિવસોમાં રહેવાનો છે, જે તમે અત્યારે લાઈવ જોઈ રહ્યા છો વિંડીના માધ્યમથી અને વેધર સિસ્ટમના માધ્યમથી. તો આવી જ નવી અપડેટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.